નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. બાવળા તાલુકાના મીઠાપુર ગામમાં ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ ગુરુ પૂનમ છે. ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુજીની પૂજા અર્ચના કરવાનો દિવસ. બાવળાના મીઠાપુર ગામ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આજે ગુરુ પૂર્ણિમા હોવાથી મીઠાપુર ગામ ખાતે ઉજવણી કરવામાં આવી. અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આજે દિવસભર ગુરુઓની પૂજા કરવામાં આવશે અને તેમના આશીર્વાદ લેવામાં આવશે. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. અષાઢ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનો આ તહેવાર મહર્ષિ વેદ વ્યાસને સમર્પિત છે. ભગવાન શ્રી રામ અને શ્રીકૃષ્ણને પણ ગુરુ બનાવી શિક્ષા લઈ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો.
મારું નામ મીરાબેન છે. એ મારા સદગુરુએ આપેલું જ નામ છે. હું સુરતથી આવું છું, દર વર્ષે આવી છે. ગુરુ પૂનમનો એટલો બધો મહિમા છે કે ગુરુ એટલે ગુરુ એટલે આપણે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જાય એ આપણા ગુરુ છે. એમાં જો સદગુરુ મળી જાય આપણને તો આપણા જીવનનો ઉદ્ધાર થઈ જાય છે. ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે કે તે દિવસે આપણે ગુરુજીને આપણે શ્રદ્ધા ભાવના થી પૂજન કરી, ભાવપૂર્વક એને પૂજન કરી અને ભાવપૂર્વક એના આશીર્વાદ લઈએ. ગુરુનો.